નમસ્કાર, gujaratnewsના સ્પેશિયલ રિપોર્ટમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. બિલકુલ જે રીતે હવે નવરાત્રિને ગણતરીના દિવસો બાકી છે ત્યારે જે ગરબાની જે ધૂમ હોય છે, જેને કહીએ કે ખેલૈયાઓ જેના માટે આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે કે ક્યારે નવરાત્રિ આવે ને ક્યારે તે જે ગરબાના ગ્રાઉન્ડ ઉપર તે ગરબા રમે, પરંતુ તેના માટે જે તૈયારી હોય છે કે ખેલૈયાઓની જે તૈયારી હોય છે કે શું પહેરવીશું, ક્યાં જઈશું, ઘણા બધા વિચારો તેમના અંદર ચાલતા હોય છે. પરંતુ તે વિચારો ના ફક્ત ખેલૈયાઓ માટે હોય છે, પરંતુ તે સિંગર માટે પણ હોય છે કે જે ખેલૈયાઓને ગરબે રમવાની મજા આવે તે માટે તૈયારી કરતા હોય છે. તો આજે આપણે એવા જ એક સિંગરની મુલાકાતે છે કે જે ગરબા કઈ રીતે લેવામાં આવી રહ્યા છે, કઈ રીતે ગાવામાં આવી રહ્યા છે અને કેટલા મહિનાઓ પૂર્વે આની મહેનત કરવામાં આવે છે. તો અને સાથે સાથે જે તેમની સાથે જે તેમની ટીમ છે, ઓર્કેસ્ટ્રા ટીમ, તેમના દ્વારા પણ કેટલા મહિને પૂર્વે આની ટીમ જે મહેનત કરવામાં આવે છે અને આ વખતે શું નવું લઈને આવી રહ્યા છે, કારણ કે કહી શકીએ કે નવરાત્રિ એટલે સાંસ્કૃતિક પરંપરા સાથે આજની યુવા પેઢીને મનગમતા એવા ગરબાને સાથે તાલમેલ કરવો એ પણ ખૂબ જ કહી શકીએ કે અઘરો વિષય છે અને તે અઘરો વિષયને પણ સરળ બનાવતા હશે તે આપણા સિંગરો છે. તો બિલકુલ આજે આપણે એવા જ રાગ સ્ટુડિયોની મુલાકાતે છે કે જ્યાં હિરલ બ્રહ્મભટ્ટ કે જેઓ ગુજરાતના પ્રખ્યાત સિંગર છે તેમની મુલાકાતે છે કે તેમણે આ વખતે ખેલૈયાઓને ગરબે ઝૂમવા માટે કયા નવા ગરબા લઈને આવ્યા છે. તો ચલો તૈયાર થઈ જાઓ તમે પણ, આ ગરબાને કઈ રમઝટ કઈ રીતે બોલાવવામાં આવી રહી છે ને કઈ રીતે આ વખતે હિરલજી નવા ગરબા લઈને આવ્યા છે. તો મારી સાથે તમે પણ ચલો આ રાગ સ્ટુડિયોની મુલાકાતે અને જોઈશું કે આજે શું એવું નવું ખાસ અને આ વખતે શું એવું નવું ખાસ ગરબામાં આવી રહ્યું છે. તો ચલો રાગ સ્ટુડિયોની મુલાકાતે. તો જે રીતે અત્યારે નવરાત્રિનો માહોલ જામ્યો છે, નવરાત્રિના માહોલમાં ગરબે ઝૂમવા માટે ખેલૈયાઓ તો તૈયાર છે, પરંતુ ખેલૈયાઓને ગરબે ઝૂમવા માટે પણ જો મહત્ત્વનો કોઈ ફાળો ભજવતો હોય અને મહત્ત્વનો જો કોઈ ભાગ ભજવતો હોય તો તે છે આપણા સિંગર્સ. કારણ કે સિંગર્સના તાલે ઝૂમવા માટે ખેલૈયાઓ મન મૂકીને વરસતા હોય છે, મન મૂકીને જે ગરબે ઝૂમતા હોય છે. તો આપણે એવા જ પ્રખ્યાત સિંગર કે જેમને 35 વર્ષથી વધુનો અનુભવ છે, તેઓ પ્રોફેસર પણ છે, પરંતુ સાથે સાથે તેમના કલાનો તે ઉપયોગ કરીને તેઓ આજે સિંગર પણ છે અને જે 35 વર્ષનું સિંગિંગ ખાતે એક્સપિરિયન્સ ધરાવે છે. તો ગુજરાત એવા પ્રખ્યાત સિંગર હિરલ બ્રહ્મભટ્ટ, ડૉક્ટર હિરલ બ્રહ્મભટ્ટ કે જો પ્રોફેસરની સાથે સિંગર પણ છે, તેમની સાથે વાત કરીશું કે આ વખતે તેઓ નવરાત્રિમાં શું નવું લઈને આવ્યા છે અને ખેલૈયાઓ માટે ખાસ તેમણે શું તૈયારી કરી છે.
હિરલજી, જે રીતે 35 વર્ષથી વધુનો અનુભવ એટલે કહીએ તો ઘણું બધું નવું તમે જોયું છે, ઘણા બધા જૂના ગરબા તમે જોયા છે અને આ વખતના નવા ટ્રેન્ડ પણ જોયા છે. પહેલી વાર તો હું તમને એ પૂછવા માંગીશ કે પ્રોફેસરને સાથે સાથે સિંગર, આ કઈ રીતે મેચ થઈ રહ્યું છે?
બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે મારા પપ્પા પ્રોફેસર હતા અને મમ્મી સિંગર હતા, એટલે બંનેમાં ઝઘડો ના થાય એટલા માટે મેં બંને પ્રોફેશન અપનાવ્યા. અને મમ્મીની સાથે હું નાનપણથી જ એમને એકંપની કરતી, એટલે ગળથુથીમાં મળ્યું છે સંગીત એવું કહીએ તો ચાલે. અને જૂના ગરબા અને નવા ગરબા બધા જોઈએ, એટલે આખા આમ જોઈએ ને કે ઈરા એક આખો યુગ જોયો, અને એ બધાને હું મિક્સ કરીને હંમેશા પ્રેઝન્ટ કરું છું કે થોડા જૂના પણ ગરબા, પોપ્યુલર ગરબા અને નવા જેમ જેમ આવતા જાય, જે પ્લેલિસ્ટ નવું એડ થતું જાય, બધું ભેગું કરીને અમે ઓડિયન્સને ખૂબ મજા આવે એવો પ્રયત્ન કરીએ.
બિલકુલ હિરલજી, હવે વાત કરીએ તો 35 વર્ષનો તમારો અનુભવ છે અને હવે જ્યારે અત્યારે જોઈએ તો ખેલૈયાઓ જે છે તે જૂના જે પહેલાં પૌરાણિક ગરબા છે એની સાથે સાથે અત્યારના જે નવા રિમિક્સ ગરબા, એ રિમિક્સ ગરબાનો પણ શોખ યુવાઓમાં વધારે જોવા મળતો છે, તો શું વધારે ડિમાન્ડ તેમની રહેતી હોય છે?
આમાં એવું છે કે સમયની સાથે સાથે જેમ દરેક ફેશન બદલાય એમ એક મ્યુઝિકની, એક સાઉન્ડની પણ ફેશન બદલાતી હોય છે. મને એમાં કશું જ ખોટું નથી લાગતું કે રિમિક્સ કરીને જો આપણે જૂના આપણું કન્ટેન્ટ જો નવી જનરેશન સુધી પહોંચાડી શકીએ છીએ, એને પોપ્યુલર બનાવી શકીએ છીએ, તો શા માટે નહીં? આપણે એને ફરીથી ઘર આપણું આપણે રિનોવેટ કરીએ છીએ તો એમ આપણા મ્યુઝિકને પણ કરી શકીએ, એનું એસેન્સ જાળવીને. હા, ઓફકોર્સ એની ગરિમા જળવાય એ રીતે આપણે એનો ઉપયોગ કરવો જોઈએ, તો એમાં કશું ખોટું નથી.
બિલકુલ હિરલજી, અને એટલે કહીએ છીએ કે નવરાત્રિ એટલે કે આપણી સાંસ્કૃતિક પરંપરાને સાથે લઈને ચાલનારું આ નવરાત્રિનો જે 9 દિવસનો પર્વ હોય છે તેમાં ઘણા બધા સાથે જે ગરબા હોય છે તે ગવાતા હોય છે. આ વખતે તમે પણ કંઈક નવું લઈને આવ્યા હશો, કારણ કે જે યુવાઓ રાહ જોઈ રહ્યા છે, ખેલૈયાઓ ખાસ રાહ જોઈ રહ્યા છે કે આ વખતે તમે શું નવું લઈને આવ્યા છો, તો એ લોકો માટે કોઈ એક નાની ઝલક કે તમે શું લઈને આવ્યા છો આ વખતે તેમના માટે?
મેં જેમ પહેલાં કહ્યું કે હંમેશા હું એવું ધ્યાન રાખું છું કે ઓડિયન્સને મજા આવે, ફક્ત અમે અમારી રીતે ગાઈએ અને ઓડિયન્સ એમની રીતે એવું નહીં, ઓડિયન્સને આપણી સાથે ભેળવી દેવા એવો મારો હંમેશા પ્રયાસ હોય છે. એટલે મને આપણે કહીએ ને કે એમની નસ આપણને પારખતા આવડવી જોઈએ અને એમને ગમે એ રીતના મોસ્ટલી જે જે પોપ્યુલર ગરબા હોય એ અમે પ્રેઝન્ટ કરીએ છીએ.
જે રીતે તમે વાત કરી રહ્યા છો તો મને પણ અત્યારે સાંભળવાનું મન થઈ ગયું છે કે તમે જે રીતે રિમિક્સની વાત કરી, 35 વર્ષનો અનુભવ અને દરેક રીતે તમે જે અત્યાર સુધીના જે પણ તમારા ગરબા છે સુપર પોપ્યુલર રહ્યા છે, ત્યારે આ વખતે મને પણ હવે સાંભળવાની એટલી ઈચ્છા થઈ ગઈ છે કે તમે શું નવું લઈને આવ્યા છો ખેલૈયાઓ માટે?
હું હમણાં જ મારું આવતા અઠવાડિયે જ એક આપણા જૂના જ ગરબાઓમાં પણ નવું સોંગ રિલીઝ થઈ રહ્યું છે નવા સાઉન્ડ સાથે, બધા જૂના ગરબા ભેગા કરીને, તો એ તમે બધા જોજો, મેળે જઈએ. અને તમને તમે કહેતા હો તો એની એક ઝલક સંભળાવી દઉં.
ચોક્કસથી, ચોક્કસથી.
હું તો ગઈ તી મેળે મન મળી ગયું એની મેળે મેળામાં, હૈયું હણાઈને ગયું તણાઈ જો બનના રેલામાં, મેળામાં મેળામાં મેળામાં.
હિરલજી, આટલું સુંદર રીતે આ જે તમે પ્રસ્તુત કર્યો છે ગરબો અને જે નવું વર્ઝન તમે આમાં કહીએ છીએ કે લઈને આવ્યા છો, એટલે બિલકુલ.
એ ખાસ જોજો.
અને જે રીતે આપણે વાત કરીએ કે આ નવું વર્ઝન તમે જે લઈને આવ્યા છો, ખરેખર મને પણ એમ મન થઈ જાય કે ભાઈ હું પણ અત્યારથી જ ગરબા ગાવાના ચાલુ કરી દઉં છું. આટલું સુંદર રીતે પ્રસ્તુત કરાયું હોય, કોઈ પણ જૂના જે ગરબા આપણે હજી પણ સાંભળીએ ને તેમ થતું હોય છે કે આપણે ક્યારે હવે નવરાત્રિ નજીક આવે ને ક્યારે આપણે ગરબા રમીએ. ત્યારે તમને પણ ઘણીવાર એવું થતું હશે કે જ્યારે ખેલૈયાઓને તમે ગરબા રમવા જોતા હો ત્યારે સિંગિંગની સાથે સાથે તમને પણ એમ કદી થયું છે કે ભાઈ હું પણ એમની વચ્ચે જઈને રમવા લાગું? કારણ કે ઘણી બધી વાર એવું જોયું છે કે સિંગર જે હોય છે તે સ્ટેજ ઉપર પોતાનું ગરબા રમતા હોય છે, સિંગિંગ કરતા હોય છે, ત્યારે તમને એવું કશું થતું હોય છે?
ટોટલી મારો શો શરૂ થાય કે ત્યાંથી પૂરો થાય ત્યાં સુધી હું મારા ગરબા સ્ટેજ પર રમી જ લઉં છું. <laughs> મને એનો સહેજ પણ અફસોસ નથી હોતો. હા, એવું થાય કે અમે જઈએ, પણ અમે સિંગર્સ છીએ એટલે અંદર ક્રાઉડમાં જઈ નથી શકતા. પણ અમે આખો જ શો સ્ટેજ પર આખી ટીમ, મ્યુઝિશિયન્સ હોય કે રિધમિસ્ટ હોય કે બધા જ ભેગા થઈને પોતપોતાના ભાગના ગરબા એન્જોય કરી જ લેતા હોઈએ છીએ.
બિલકુલ. હિરલજી, કેટલા સમયથી તૈયારી કરવામાં આવે છે? કારણ કે હવે નવરાત્રિને જ્યારે ગણતરીના દિવસ બાકી છે ત્યારે આ ફક્ત એવું નથી કે અઠવાડિયા પહેલાં આપણે આની પ્રેક્ટિસ કરીએ, તમે ઘણા સમયથી આની પ્રેક્ટિસ કરતા હો છો, તો આમાં તમે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખો છો અને કેટલા સમય પહેલાં નવરાત્રિના ગરબાની તૈયારી કરવામાં આવતી હોય છે?
આમાં એવું છે કે દરેક કલાકાર પોતપોતાની રીતે સારો જ કલાકાર હોય છે, તો જ આ સ્ટેજ સુધી પહોંચ્યો હોય. એટલે એવું નથી કે કોઈને મઠારવાની વાત હોય. આમાં રિહર્સલ મેઇનલી કોઓર્ડિનેશન કેવું છે, એવું ના થાય કે હું કંઈ ગાઉં છું, બીજું કંઈક વાગે છે, ત્રીજું, કારણ કે હું જ્યારે ગાઉં છું તો હું એમની તરફ સતત ના જોઈ શકું, પણ અમારા વચ્ચેનું કોઓર્ડિનેશન એવું હોય કે મારે જોવું જ ના પડે અને ખેલૈયાઓને પણ તાલ ના તૂટે, એમને સૂરના પણ એ ક્લેશ ના થાય. એટલે પ્રેક્ટિસ આખી ફક્ત ને ફક્ત કોઓર્ડિનેશન માટે કરવામાં આવતી હોય છે. It depends, ઘણા લોકો એક એક મહિનો પણ રિહર્સ કરતા હોય છે, ઘણા લોકો એક અઠવાડિયામાં પણ કરી શકતા હોય છે.
અને તાલ કેમ ના તૂટે? કારણ કે અત્યારે જે રીતે આપણે વાત કરીએ કે તમે જ્યારે ગરબા આવી રીતે ગાયા તો કોઈ પણ ખેલૈયા હોય તેને મન મૂકીને ગરબા રમવાનું તો મન થઈ જ જાય, અને જે રીતે તમે અત્યારે તમારો ગરબા પ્રસ્તુત કર્યા, હવે 35 વર્ષથી વધુનો તમને અનુભવ છે, તો કોઈક એવો અનુભવ ખાસ કે જે નવરાત્રિ સમયે તમને થયો હોય ને તમે શેર કરવા માંગતા હો?
બિલકુલ, ઘણા જ બધા અનુભવો અને સરસ જ થયા છે બધા. ભગવાનની, માતાજીની કૃપાથી ક્યારેય કોઈ એવો અનુભવ નથી થયો. પણ એક વખત હું લંડનમાં લેસ્ટરમાં ગરબા કરવા ગયેલી અને આજથી ઘણા વર્ષો પહેલાં. અને ત્યારે એક છોકરી મારી સામે આવીને ઊભી જ રહેતી, નાની હતી, અને એના દાદા એની સાથે આવતા. પછી એ હું ગાવાનું શરૂ કરું એટલે એ ત્યાં ખાલી ઊભી રહીને સાંભળ્યા જ કરે. પછી એના દાદા લઈને આવ્યા મારી પાસે કે આને બહુ જ ગમે છે, એને ગરબાનો બહુ જ શોખ છે, પણ તમને જોયા જ કરે છે. અને આઈ ફેલ્ટ સો ગુડ. દાદાએ એવો એક સવાલ પૂછ્યો મને કે બહુ જ મને ઇન્ટરેસ્ટિંગ લાગ્યું કે તમે આટલા પાતળા છો, ત્યારે મારું આનાથી વજન ઓછું હતું, કે આટલા પાતળા હાથ છે તો અવાજ કઈ રીતે આટલો સ્ટ્રોંગ છે તમારો? અને મને બહુ જ નવાઈ લાગેલી અને મને હજી સુધી યાદ છે.
બિલકુલ, આપણે એ વાત કરી કે તમે કયો નવું ગરબો લઈને આવ્યા છો, ત્યારે હવે વાત કરીએ તો તમને સૌથી વધારે તમારો કયો ગરબો? કારણ કે કોઈ પણ સિંગર હોય તેમને પોતાનો એક તો એવો ખાસ ગરબો હોય કે જે દિલના બહુ જ નજીક હોય, તો તમારા દિલના નજીક એવો કોઈ ગરબો?
હું માનું છું કે કોઈ જ સિંગર માટે એ નક્કી કરવું અશક્ય છે કે કોઈ એક ગરબો એમનો ફેવરિટ હોય. બહુ જ બધા ગરબા છે જે ગમતા જ હોય હંમેશા. અને પણ મને એક, હું શરૂઆત હંમેશા આ ગરબાથી કરું છું, મને બહુ ગમે છે. આજ ગગનથી, આજ ગગનથી ચંદન ઢોળાય રે, સૈયર મને આ સોના ભણકારા થાય. આજ ગગનથી ચંદન ઢોળાય રે, સૈયર મને આ સોના ભણકારા થાય. કોઈ આવતું ક્ષિતિજથી પરખાય રે, આછા આછા ચાંદનીના ચમકારા થાય.
હિરલજી, તમારા જે ગરબા છે એના પરથી હું તો એક વાત ચોક્કસપણે કહીશ કે જો ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમવા તૈયાર રમે છે, ત્યારે તમારા દ્વારા જે આ ગરબા પ્રસ્તુત કરવામાં આવે છે તો ચોક્કસપણે જે આટલો સુંદર રીતે તમે ગરબા પ્રસ્તુત કરો છો, જે તમારા જે કહી શકીએ કે મધુર કંઠે જે તમે આ ગરબો ગાયો, તો મને પણ ગરબા રમવાનું એટલું જ મન થઈ જાય છે. અને ચોક્કસપણે હું પણ તમે જ્યાં પણ પરફોર્મ કરશો તો ગેરંટી હું આપી શકું છું કે જે ખેલૈયાઓ છે તેમને પણ મજા આવશે તમારી સાથે ગરબા રમવાની પણ. અને તમે શું કહેવા માંગો છો જે ખેલૈયાઓ છે તેમના માટે આ વખતે?
હું એવું કહું છું કે ગુજરાતની ઓળખ કહી શકાય એવું છે ગરબો, અને કદાચ one of the longest music and dance festivals of India. તો એને આપણે એક જવાબદારીપૂર્વક ઉજવીએ, એવું કશું જ ના કરીએ કે જે આપણી આ ગૌરવને ઓછું કરે અને બહુ જ સરસ શાંતિપૂર્ણ રીતે એન્જોય કરીએ. ફેસ્ટિવલ છે તો બધા સાથે મળીને એન્જોય કરીએ, એટલું જ કહીશ હું ઓડિયન્સને. બધા જરૂરથી આવજો. અમે અમદાવાદ અને ગાંધીનગર જ્યાં પણ પરફોર્મ કરીએ છીએ ત્યાં હું GTPLના તમામ દર્શકોને નિમંત્રણ આપું છું.
તો બિલકુલ, જો હિરલજીએ તો આપણને નિમંત્રણ આપી દીધું છે તો તમે પણ તૈયાર થઈ જાઓ અને ફટાફટ જે નવરાત્રિના હવે ગણતરીના દિવસો બાકી છે તો તૈયાર થઈ જાઓ હિરલજીના સાથે ગરબા ઝૂમવા માટે.
મારી મહીસાગર ને આરે ઢોલ વાગે છે,
મારી મહીસાગર ને આરે ઢોલ વાગે છે.
હે મારી મહીસાગર ને આરે ઢોલ વાગે છે,
મારી મહીસાગર ને આરે ઢોલ વાગે છે.
હે વાગે છે ઢોલ વાગે છે,
વાગે છે ઢોલ વાગે છે.
હે વાગે છે ઢોલ વાગે છે.
વાગે છે ઢોલ વાગે છે.
હે મારી મહીસાગર ને આરે ઢોલ, મારી મહીસાગર ને આરે ઢોલ વાગે છે,
મારી મહીસાગર ને આરે ઢોલ વાગે છે.
હે મારી મહીસાગર ને આરે ઢોલ વાગે છે.
મારી મહીસાગર ને આરે ઢોલ વાગે છે.
તો જે રીતે આપણે હિરલજી સાથે વાત કરી કે તેમને આ વખતે શું નવા ગરબા લઈને આવ્યા છે, હવે જો ગરબે ઝૂમવા માટે ખેલૈયાઓ તૈયાર છે, ગાવા માટે સિંગર તૈયાર હોય, પરંતુ તેની સાથે જો એક મધુર સ્વરની સાથે જો તેની સાથે તાલ મેળવવા માટે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ આવી જાય તો બિલકુલ, કારણ કે જે ઇન્સ્ટ્રુમેન્ટ છે તેમના વગર ગરબા અધૂરા ગણાતા હોય છે. અને એટલા જ માટે આપણી સાથે જોડાયા છે અમિતભાઈ, કે જેઓ કેટલાય વર્ષોથી આની સાથે સંકળાયેલા છે. અમિતભાઈ, સૌપ્રથમ તો આ જે ગરબા જે છે, ગરબાની સાથે તમે કેટલા વર્ષોથી સંકળાયેલા છો?
અમે લગભગ છેલ્લા 30-35 વર્ષથી પ્રોગ્રામને બધું કરીએ છીએ અને ખરેખર નવરાત્રિ આપણો એક સરસ ફેસ્ટિવલ છે અને દરેક લોકો ખેલૈયાઓ છે, મ્યુઝિશિયન છે, સિંગર જે ઇન્વોલ્વમેન્ટથી જે પરફોર્મન્સ કરે છે અને નવરાત્રિના જે દિવસો છે એમાં ખરેખર માતાજીની આરાધના લોકો કરે છે અને દરેક લોકો પોતાની ક્ષમતા પ્રમાણે ખૂબ સરસ અહીંયા પરફોર્મન્સ નવરાત્રિમાં કરે છે. અને ખેલૈયાઓ પણ આજકાલ જે રમે છે, ખરેખર અમને એ લોકોને જોઈએ અને અમને લોકોને પણ પરફોર્મ કરવાનો આનંદ કંઈક બમણો થઈ જતો હોય છે. એટલે નવરાત્રિ માટે તો હું એ જ કહું છું કે દરેક કલાકાર નવરાત્રિની રાહ જોતા હોય છે કે ક્યારે અમે પરફોર્મન્સ કરીને સરસ એનું પરફોર્મન્સ આપતા હોય છે.
અમે જે રીતે તમે વાત કરી કે કલાકાર કઈ રીતે, કારણ કે તેમનામાં ઉત્સાહ વધારવા માટે ખેલૈયાઓ જે છે, ખેલૈયાઓ રમતા હોય છે તેમને જોઈને તમારામાં ઉત્સાહ આવતો હોય છે, ત્યારે હિરલજીએ તો કીધું કે તે તો સ્ટેજ ઉપર પરફોર્મ કરતા હોય છે, પરંતુ તમે ઇન્સ્ટ્રુમેન્ટ સાથે કઈ રીતે રમો છો? કારણ કે તમને પણ એ ઘણીવાર એવું થતું હશે કે ભાઈ મારે પણ ગરબા રમવા છે, તો ત્યારે તમે તમારો શોખ કઈ રીતે પૂરો કરો છો?
અમે લોકો પણ જ્યારથી રિહર્સલ ચાલુ કર્યું ત્યારથી જ અમે લોકો તો આનંદમાં આવીએ છીએ, આનંદમાં આવતા હોઈએ છીએ. અને નવરાત્રિના ગરબામાં હિરલબેને કીધું એ પ્રકારે અમે લોકો પણ ચાલુ ગરબામાં અમે એન્જોય કરી જ લઈએ છીએ. અમે લોકો પણ જોતા હોય છે પરફોર્મન્સ ગાવામાં અને અમને લોકોને ખરેખર ઇન્વોલ્વમેન્ટ થઈ અને વગાડવામાં એટલી મજા આવે કે અમને લોકોને એક સેટિસ્ફેક્શન થાય છે કે ચલો આજે નવરાત્રિના ગરબા કર્યા, એમાં ખૂબ ખરેખર દરેક મ્યુઝિશિયનને મજા આવે છે કે ચલો ભાઈ પરફોર્મ આજે કર્યું. અમે લોકો ગરબા રમતા નથી પણ વગાડતા વગાડતા એ જ આનંદ અમે લોકો લઈ લઈએ છીએ.
બિલકુલ. અને ગરબા કોઈ પણ કહી શકીએ ગરબા જે છે તેમાં ઓર્કેસ્ટ્રા ખૂબ જરૂરી હોય છે, ત્યારે તમારું જે આ ઇન્સ્ટ્રુમેન્ટ છે તેને શું કહેવાય છે અને આમાંથી કઈ રીતે મધુર સ્વરને જોડાણ થતું હોય છે?
એટલે હું કીબોર્ડ વગાડું છું. બેઝિકલી ઓવરઓલ જે ટીમ છે કન્ડક્ટ કરવાનો, દરેક મ્યુઝિશિયનને સૂરને બધું આપવાનું, મ્યુઝિકને બધું આજકાલ લેટેસ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા અત્યારે નવરાત્રિ પરફોર્મ થઈ રહી છે, એ અમે લોકો આ મ્યુઝિકથી અમે લોકો સરસ રીતે પૂરા ગરબાની અંદર કયા મ્યુઝિકમાં કયા ઇન્સ્ટ્રુમેન્ટ આવે એ રીતે સરસ અમે લોકો વગાડીને કોર્ડિનેશન અમે પણ છેલ્લા 15-20 દિવસથી રિહર્સલ કરી અને પ્રિપેરેશન કરીને ટીમ વર્ક સાથે અમે લોકો રિહર્સલ કરતા હોઈએ છીએ, એટલે એની ખૂબ મજા આવે છે ખરેખર.
કીબોર્ડની પણ એક ઝલક થઈ જાય કે કઈ રીતે તે હિરલજીના મધુર જે સ્વર છે તેમને સાથે જોડાણ આપતું હોય છે.
એટલે એમાં તો હું તમને અલગ અલગ ગીતોના અલગ અલગ મ્યુઝિક હોય છે, પણ હું તમને વાઇબ્રોફોન કે આજે કોઈ પણ ટોન છે એ બધાથી આ રીતે અલગ અલગ મ્યુઝિકના અલગ અલગ અમે લોકો પીસ બનાવ્યા હોય છે, એ પરફોર્મ ટીમ સાથે અમે લોકો કરતા હોઈએ છીએ.
તો અમિતભાઈ તો આ વખતે તૈયાર છે કે તેમણે આ વખતે શું તૈયારી કરી છે અને જે રીતે તેમણે કહી શકીએ કે હિરલજીના મધુર સ્વરને સાથે જોડાણ આપવાનું જે કામ કર્યું છે, એટલે કહીએ કે સૂરને તાલ જ્યારે બંને મળે ત્યારે ખેલૈયાઓને પણ ગરબે ઘૂમવાની ખૂબ મજા આવતી હશે. તો તમે પણ તૈયાર થઈ જાઓ ગરબે ઘૂમવા માટે, કારણ કે આવી રહ્યા છે હિરલજી તેમના જે ઓર્કેસ્ટ્રાનો જે લોકો જે છે તે કલાકારો છે તેમની સાથે તમને ગરબે ઝૂમવા માટે.
ગરબે ઝૂમવા માટે ખેલૈયાઓ તૈયાર હોય અને તેમાં પણ જ્યારે સિંગરોનો મધુર સ્વર રેલાતો હોય, પરંતુ તેની સાથે જે તાલમેળ થતો હોય છે તે આ રિધમ હોય છે, જે ગરબાની રિધમ મેળવતા લોકો હોય છે, જે કલાકારો હોય છે, તેમની પણ મહત્ત્વનો ભાગ હોય છે. ત્યારે રિધમ કઈ રીતે મેનેજ કરવામાં આવે છે, જે સિંગર છે તેમની સાથે કઈ રીતે તાલમેલ કરવામાં આવે છે, તેમાં આપણે વાત કરીશું. તો બિલકુલ જે રીતે નિલેશભાઈ આપણી સાથે છે, નિલેશભાઈ સોલંકી, કે જેઓ આ આખું જે ગરબા જે છે ગરબામાં રિધમ મેનેજમેન્ટ કરે છે. રિધમભાઈ, સૌપ્રથમ તો કેટલા વર્ષનો આપનો અનુભવ છે અને આ અનુભવ કઈ રીતે આપ પ્રસ્તુત કરશો? કારણ કે જે આ ગરબાની વાત કરીએ તો તાલમેલ મેળવવો ખૂબ જરૂરી છે, તો કઈ રીતનો આપણા અનુભવનો આમાં ઉપયોગ કરો છો?
છેલ્લા લગભગ 25 વર્ષનો અનુભવ છે. 25 વર્ષથી આ ફિલ્ડમાં છું અને રિધમનો અનુભવ મને છેલ્લા 25 વર્ષથી છે અને અલગ અલગ ગ્રુપમાં કામ કરતા હોઈએ છીએ અને બેન સાથે છેલ્લા 10 વર્ષથી હેતલબેન સાથે અમે લોકો છીએ આ ફિલ્ડમાં અને લગભગ એમના ગરબા બધા અમદાવાદ અને ગાંધીનગરમાં જ હોય છે.
તો જે રીતે તમે તમારા અનુભવની વાત કરી ત્યારે તમારું જે ઇન્સ્ટ્રુમેન્ટ છે, તમારા ઇન્સ્ટ્રુમેન્ટ ને શું કહેવાય છે અને તેને કઈ રીતે તાલમેલ કરાવવામાં આવતું હોય છે?
આ એકચ્યુઅલી આ રોટો છે.
અને કહીએ કે જે શરીરનું હૃદય હોય છે, હૃદય ધબકવાનું કામ અહીંયાથી થતું હોય. મને આ ચોક્કસ જે રીતે તમે વગાડ્યું તે પરથી મને તો એમ જ લાગે છે કે જો કોઈ પણ જો ગરબે ઝૂમવા માટે જ્યારે ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમતા હોય છે ત્યારે એ પણ એક કહી શકીએ કે એક ગરબાનો જે તાલ હોય છે, તાલમેલ મેળવવો ખૂબ જરૂરી બનતો હોય છે. ત્યારે તમારો કોઈ એવો ખાસ અનુભવ કે કારણ કે તમારો જે 25 વર્ષથી વધુનો અનુભવ છે, 10 વર્ષ સાથેનો આમનો સાથે અનુભવ છે, કોઈ એવો ખાસ અનુભવ કે જે તમે શેર કરવા માંગો છો?
અનુભવ તો બધી જગ્યાએ સારા જ થયા હોય છે અને ખેલૈયાઓનો અમને બહુ જ સપોર્ટ હોય.
તો જે રીતે આપણે જોયું કે સિંગર કઈ રીતે પ્રેક્ટિસ કરતા હોય છે, કેટલા મહિને પૂર્વે આની પ્રેક્ટિસ કરવામાં આવતી હોય છે અને પછી નવરાત્રિમાં 9 દિવસ ખેલૈયાઓને ગરબે ઘૂમવા માટે જે પ્રેક્ટિસ જે છે તેનું પરિણામ આપણને ત્યાં જોવા મળતું હોય છે. હવે જ્યારે ત્યારે તો તે સ્ટેજ ઉપર પરફોર્મ કરતા હોય છે, પરંતુ તે પહેલાં જ્યારે પ્રેક્ટિસ ક્યાં કરવામાં આવે તે સૌથી મોટો પ્રશ્ન. કોઈ પણ સિંગર હોય, કોઈ પણ ટીમ હોય, તેમની તે પ્રશ્ન સજાવતો હોય છે. ત્યારે તે જે પ્રશ્ન છે તે પ્રશ્નનો જે જવાબ છે તે છે સ્ટુડિયો. એટલે જે સ્ટુડિયો છે તેમાં તે પ્રેક્ટિસ કરી શકે, કારણ કે શાંતિપૂર્વક વાતાવરણ જોઈતું હોય છે, કોઈ પણ પ્રકારનો અવાજ ના આવે તેનું પણ ધ્યાન રાખવામાં આવે ને તેના માટે સૌથી શ્રેષ્ઠ જગ્યા હોય છે તો તે છે સ્ટુડિયો. તેવા જ એક પ્રખ્યાત સ્ટુડિયો આપણે એ સ્ટુડિયોમાં આવી ગયા છે અને જે રીતે કહીએ કે રાગ સ્ટુડિયો કે જે બોડકદેવ પાસે છે અને એ સ્ટુડિયોમાં કહીએ તો કેટલાય કલાકારોએ અત્યાર સુધી પ્રેક્ટિસ કરી છે અને તે પ્રેક્ટિસનું પરિણામ આપણે ગ્રાઉન્ડ ઉપર જોતા હોઈએ છીએ. તો તે જ એટલે કે રાગ સ્ટુડિયોના ઓનર આપણે મનીષ ભગત સાથે વાત કરીશું. મનીષજી, રાગ સ્ટુડિયો, સૌપ્રથમ તો મને આ નામ ઉપર કહી શકે કે એમાં જ એક સૂર છે, એમાં જ એક રાગ છે, તો આના ઉપર શું કહેશો, આ નામ કઈ રીતે રાખવામાં આવ્યું?
સ્ટુડિયો રાગ નામ એટલા માટે આપણે રાખ્યું કે રાગ એ સંગીતમાં બે જ વસ્તુ હોય, એક રાગ અને એક એનો સૂર અને ત્રીજો તાલ. તો એ રાગ આપણે કોઈપણ જે ગીત કે સંગીત આપણે કરીએ છીએ તો એ કયા રાગમાં તમે ગાઈ રહ્યા છો, તો એના પરથી આપણે એનું રાગ નામ રાખ્યું સ્ટુડિયોનું. અને રાગ સ્ટુડિયો આજે બને 4 વર્ષ પૂરા થયા અને 4 વર્ષમાં આપણે 5000થી વધારે શોઝ અને રિહર્સલ થયા છે. આ વખતે નવરાત્રિનો હું આપને કહું તો લગભગ 2 મહિનામાં 15 જુલાઈથી 15 સપ્ટેમ્બર સુધીમાં 100થી વધારે નવરાત્રિના રિહર્સલ થયા. અને ગુજરાતના જાણીતા આર્ટિસ્ટો જેમ કે આદિત્ય ગઢવીજી છે, જીગરદાન ગઢવીજી છે, ગીતા રબારીજી, હિમાલી વ્યાસ, પછી જયસિંહ ગઢવીજી છે, આ બધા આર્ટિસ્ટ અત્યારે એમની પ્રી નવરાત્રિ ટૂર કરવા અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા ગયા છે. એ બધાના રિહર્સલ આપણે ત્યાં થયા. અને અત્યારે જેમ આપણે જોયું કે હિરલબેન બ્રહ્મભટ્ટ છે કે જે લોકોને હવે અહીંયા નવરાત્રિ કરવાની છે, તો એ લોકોના સ્ટુડિયો રાગ એક એવી જગ્યા છે કે 6 લેયર એકોસ્ટિક આપણે આ હોલ બનાવ્યો છે અને લગભગ 30 મ્યુઝિશિયન એકસાથે બેસી અને એમનું રિહર્સલ કરી શકે. તો લગભગ 2જી ઓક્ટોબરે રાત્રે 6 વાગ્યા સુધી, એટલે ત્રીજીની સવાર સુધી સ્ટુડિયો રાગ સંપૂર્ણપણે બુક છે. કન્ટિન્યુઅસ એક પછી એક આપણે નવરાત્રિના રિહર્સલો ચાલુ રહેશે અને બસ બધા જ આર્ટિસ્ટોનો આપણી ઉપર આશીર્વાદ અને પ્રેમ છે અને સરસ્વતી માતાની કૃપા છે કે આજે સ્ટુડિયો રાગ એક એવી જગ્યા થઈ ગઈ છે અમદાવાદમાં કે ગુજરાતનો દરેક આર્ટિસ્ટ અહીંયા આવવા ઈચ્છે છે, કારણ કે એને ખબર છે કે અહીંયા આગળ બેસ્ટ સાઉન્ડ છે, બેસ્ટ એમ્બિયન્સ છે અને અમારી હોસ્પિટાલિટી કે આર્ટિસ્ટને અહીંયા જ્યારે પણ આવે આખી રાત અહીંયા, તમે અત્યારે આવ્યા તો આખી રાત અહીંયા 12થી 6 દીપાલી શાસ્ત્રી જે છે આર્ટિસ્ટ, એનું રિહર્સલ હતું, તો એ લોકોને એક ઘરમાં આવ્યો ને એવું ફીલ થાય છે. એ લોકોને એવું નથી લાગતું કે અમે કોઈક પ્રોફેશનલ જગ્યાએ કરવા જઈ રહ્યા છે કામ. એ લોકોને એવું લાગે અમે અમારા ઘરમાં જ બેઠા છે અને જે જસ્ટ એન્જોય there singing અને એમનું પરફોર્મન્સ.
બિલકુલ મનીષ, એટલે જે રીતે વાત કરી કે તેમની અને કમ્ફર્ટ ઝોન ખૂબ જરૂરી છે. કોઈ પણ સિંગર હોય કે કોઈ પણ પ્રકારનો અવાજ ના આવે, કારણ કે તેમને પ્રેક્ટિસ દરમિયાન ઘણું બધું એક સાથે લઈને ચાલતા હોય છે, પ્રેક્ટિસ હોય છે આટલા મહિનાની, ત્યારે આને મેનેજ કરવું પણ ઘણીવાર અઘરું પડતું હશે. તો આટલા બધા કલાકારો જ્યારે આપના સ્ટુડિયોમાં આવતા હોય છે પ્રેક્ટિસ કરવા, કઈ રીતે આને મેનેજ કરવામાં આવે છે?
સાચું કહું તો હું પોતે એઝ એ ઓનર 24માંથી લગભગ 20 કલાક હું મારા સ્ટુડિયો રાગમાં જ હાજર રહું છું અને મારા સાઉન્ડ એન્જિનિયર છે બલવંત ઠાકોર, એ પણ મારી સાથે જ કન્ટિન્યુઅસ અહીંયા હોય છે અને અમે બંને એ અંદરનો સાઉન્ડ સિસ્ટમ અને આર્ટિસ્ટની જે ટેકનિકલ જરૂરિયાત છે એ મેનેજ કરે છે અને આર્ટિસ્ટને જે કંઈ પણ જરૂરી વસ્તુ હોય એ હોસ્પિટાલિટીની બધી જ વસ્તુ અને એડમિનિસ્ટ્રેશનની બધી વસ્તુ બહારની હું મેનેજ કરું છું. અને કોઈક વાર અમને એવું લાગે છે કે અમે 24માંથી 20 કલાક અહીં કામ કરીએ ત્યારે થાક, પણ પછી સંગીત એક એવી વસ્તુ છે કે જે એનર્જી આપે છે અને આ સંગીતના લીધે જ અમે આટલા કલાકો કામ કરી શકીએ છીએ. તો એ માતાજીની કૃપા છે કે આટલા બધા અવર્સ કામ કર્યા પછી પણ અમે પાછા ફરી કામ પર લાગી જઈએ છીએ.
બિલકુલ, તો જે રીતે ગરબા જે છે તે ના ફક્ત ખેલૈયાઓમાં ઉત્સાહ જગાવતો હોય છે, પરંતુ ખેલૈયાઓને જે ગરબે ઝૂમવા માટે જે કલાકારો હોય છે તેમનામાં તો ઉત્સાહ લાવતો જ હોય છે, પરંતુ સાથે સાથે જે સ્ટુડિયોના મનીષજી સાથે વાત કરી કે તેમનામાં પણ ઉત્સાહ આવી જતો હોય છે કલાકારોને ત્યાં પ્રેક્ટિસ કરતા જોઈને. તો ખેલૈયાઓ, જે રીતે તમે ગરબે ઝૂમવા માટે તૈયારીઓ કરતા હો છો, પરંતુ તમારી જે તૈયારીઓ છે તેના માટે પણ તમે ગરબા વ્યવસ્થિત રમી શકો, ઉત્સાહપૂર્વક રમી શકો, તેના માટે કેટલાય કલાકારો, કેટલાય ઓનરની મહેનત હોય છે કે જે તમને ગરબે જોઈને પણ એમનામાં અલગ ઉત્સાહ આવતો હોય છે અને કેટલાય કલાકોની મહેનત, કેટલા દિવસોની મહેનત, મહિનાઓની મહેનત તમને આ 9 દિવસ ગરબે ઝૂમવા માટે લાગી જતી હોય છે. તો બિલકુલ આજે આપણે હતા રાગ સ્ટુડિયોમાં કે જ્યાં આપણે જોયું કે જે કલાકાર છે તેમના દ્વારા કેવી પ્રેક્ટિસ કરવામાં આવી રહી છે અને જ્યારે ગણતરીના દિવસો બાકી હોય છે તેમનામાં કેટલો ઉત્સાહ છે, કયા નવા ગરબા આ વખતે પ્રસ્તુત થઈ રહ્યા છે, કારણ કે નવરાત્રિ એટલે કહીએ તો સાંસ્કૃતિક પરંપરા અને સાથે આજની યુથને પણ તાલમેલ સાથે મેળવતા આ ગરબા, અને એટલા જ માટે આ નવા ગરબા પણ આપણે જાણ્યા કે કયા કયા નવા ગરબા આ વખતે આવી રહ્યા છે. તો ખેલૈયાઓ તૈયાર થઈ જાઓ, કે જે નવરાત્રિ છે તેને જ ગરબે ઝૂમવા માટે અને ગ્રાઉન્ડ ઉપર ધૂમ મચાવવા માટે. ગુજરાત ન્યૂઝના GTPLના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.